નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લીમાં આજે શનિ અમાસની ઉજવણી. મોડાસાના લીંભોઈ ગામે ભક્તોની ભીડ ઉમટી. મુંબઈ, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ભક્તો ઉમટ્યા. ત્રીસ વર્ષ બાદ શનિ ગોચરનો અનોખો સંયોગ. શનિદેવને તલના તેલ અને કાળા તલ મિશ્રિત અભિષેક કરાયો. શનિદેવના અભિષેક માટે લાંબી લાંબી લાઈનો. સાંજે એકસો આઠ દીવડાની આરતી સાથેના મનોરથ. આજથી શનિ મહારાજનો મીન રાશિમાં પ્રવેશ. રિપોર્ટર હિતેન્દ્રભાઈ પટેલ, News seven India, Aravalli.
Limbhoi ગામ આપ સર્વે જાણો છો, જે આજે મિની શનિ શિંગણાપુરના નામે ઓળખાય છે અને આપ સર્વને ખબર છે કે આજે ત્રીસ વર્ષ પછી મીન રાશિની અંદર શનિ મહારાજ ગોચર કરી રહ્યા છે અને આજે જોગાનું જોગ શનિવાર અને અમાવસ એ પણ સાથે આવ્યું છે. ત્રીસ વર્ષ બાદ આ આજે આ યોગ આવી રહ્યો છે અને આપ સર આપ સર્વે જોઈ રહ્યા છો, ભક્તો ગુજરાત નહીં પણ મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર નહીં પણ રાજસ્થાન, ઉત્તર ઉત્તરથી આજે પબ્લિક અહીંયા આવી છે. અને મારી પાછળ આપ સર્વે જોઈ શકો છો કે અત્યારે શનિ મહારાજનો મહાઅભિષેક ચાલી રહ્યો છે અને અભિષેક બાદ અહીંયા આગળ સાંજે પાંચ કલાકે મહાઆરતી જે એકસો આઠ દીવાની થશે અને ત્યારબાદ જે મીન રાશિની અંદર જે ગોચર કરવાનો છે એ રાતના નવને સુડતાલીસ કલાકે એનો પણ મહાઅભિષેકનું આયોજન આજે આ ચોગાનમાં શ્રી વાળીનાથ હનુમાન એવં શ્રી શનિદેવ મંદિરના પ્રાંગણમાં થવાનું છે. બોલો શ્રી શનેશ્વર મહારાજ કી જય.